નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમતની અનેક યોજનાઓ ચાલે છે, જે યોજનામાં ઇન સ્કૂલ યોજના અંકલેશ્વર નગરપાલિકાની નગર શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં ચાલી રહી છે. આ ઇન સ્કૂલ યોજનામાં આ શાળાના આચાર્ય નમ્રતાબેન દ્વારા વિદ્યાર્થીઓ રમતગમતમાં પોતાનું કૌશલ્ય ઉજાગર કરે તે માટે શાળાના કોચ સુનીતા ગામિતને જણાવતા સુનીતા ગામિતે વિદ્યાર્થીઓને કબડ્ડીની તાલીમ આપી હતી અને તેઓએ શાળાની અંદર 14 કબડ્ડીની ટીમ બનાવી પ્રથમ તાલુકા કક્ષાની અંદર 14 કબડ્ડીની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં આ ટીમ પ્રથમ આવી હતી. બાદ જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં ત્રીજો ક્રમ હાંસલ કર્યો હતો. આ બંને સ્પર્ધામાં શાળાની ધોરણ 8ની વિદ્યાર્થીની સવિતા વસાવા અને ખુશી વસાવાએ ઉત્કૃષ્ટ દેખાવ કરતા ભરૂચ જિલ્લાની અંડર 14 કબડ્ડીની ટીમમાં પસંદગી પામી હતી. બંને વિદ્યાર્થીની જિલ્લાની અંડર 14ની ટીમમાં પસંદગી પામતા શાળાના શિક્ષકો અને ટ્રેનરે ગૌરવની લાગણી અનુભવી હતી. Pintu Modi, AB48 news, Ankleshwar.